પ્રભુ ઈસુની જય જયકાર થાઓ. પિતા પરમેશ્વરને પ્રભુ ઈસુ ખ્રિસ્ત મારફતે કોટી કોટી ધન્યવાદ થાઓ. હાલેલુયા. આ સમય પ્રભુએ આપણા જીવનમાં આપ્યો છે કે આપણે થોડો સમય તેમના પવિત્ર વચનોને સાંભળીએ. પ્રભુનો આભાર, કેમ કે પરમેશ્વરનું વચન સાંભળવાની અને શીખવાની તક પ્રભુ આપણને પૂરી પાડે છે. આપણે ખરેખર ધન્ય લોકો છીએ કે આજે આપણને ઘણા બધા માધ્યમથી પરમેશ્વરનું વચન શીખવાની તક મળી રહી છે. હાલેલુયા. આજનું મનન મીખા પ્રબોધકનું પુસ્તક, તેનો છઠ્ઠો અધ્યાય અને તેની 6, 7 અને 8 કલમમાંથી લેવામાં આવ્યું છે. ત્યાં પ્રભુનું વચન આ પ્રમાણે લખવામાં આવ્યું છે: હું શું લઈને યહોવાની હજુરમાં આવું ને મહાન ઈશ્વરને નમસ્કાર કરું? શું હું દહન્યાર્પણો લઈને, એક વર્ષના વાછરડાને લઈને તેમની આગળ આવું? શું હજારો ઘેટાઓથી કે તેલની હજારો નદીઓથી યહોવા રાજી થશે? શું મારા અપરાધને લીધે હું મારા પ્રથમ જનિતનું બલિદાન આપું? મારા આત્માના પાપને લીધે મારા અંગના ફળનું અર્પણ કરું? હે મનુષ્ય, સારું શું છે તે પ્રભુએ તને બતાવ્યું છે. ન્યાયથી વર્તવો, દયાભાવ રાખવો તથા તારા દેવની સાથે નમ્રતાથી ચાલવો. એ સિવાય યહોવા તારી પાસે બીજું શું માંગે છે? મીખા પ્રબોધકના પુસ્તકમાં છઠ્ઠા અધ્યાયમાં આપણી સામે 1થી આગળ જો તમે વાંચો તો પરમેશ્વર ઇઝરાયલની સામે ફરિયાદ કરે છે. પરમેશ્વર ફરિયાદ કરે છે અને પ્રભુ તેમના સાક્ષીઓ તરીકે પર્વતોને અને આકાશોને રાખે છે કે પરમેશ્વરે ઇઝરાયેલી લોકોને માટે કેટલું બધું કર્યું છે, કેવો અજાયબ રીતે તેમનો મિસરની ગુલામીમાંથી છુટકારો કર્યો છે, મિસર દેશમાંથી તેઓને બહાર લાવ્યા. પ્રભુએ કેટલા બધા આશીર્વાદો તેઓને આપ્યા છે, કેટલા બધા, કેવી બહુ અજાયબ રીતે પ્રભુએ તેમને તેમના શત્રુઓના હાથોમાંથી છોડાવ્યા છે. પરંતુ ઇઝરાયેલ એ પરમેશ્વરના આશીર્વાદોને ભૂલી જાય છે. ઇઝરાયેલની અંદર પાપ, અન્યાય વધી ગયો છે, દયાભાવ ખતમ થઈ ગયો છે અને આ બાબતોના લીધે હવે તેઓ પ્રબોધકને પ્રશ્ન પૂછે છે કે અમે શું કરીએ? પ્રભુ શું માગે છે? પ્રભુ શું ઈચ્છે છે? અને એ લોકો બાબત કહે છે કે હું શું લઈને યહોવાની હજુરમાં આવું ને મહાન ઈશ્વરને નમસ્કાર કરું? હું શું લઈને પ્રભુની પાસે આવું?
અને તેમને નમસ્કાર કરું, દહન્યાર્પણો લઈને આવું, એક વર્ષના વાછરડાને લઈને તેમની આગળ આવું. એ ના હોય તો શું હજારો ઘેટાઓની કે તેલની હજારો નદીઓથી યહોવાને રાજી કરું? એટલેથી જો પ્રભુ રાજી ના થતા હોય તો મારા અપરાધોને લીધે કે જે મારા પ્રથમ જનિતનું, મારા પ્રથમ બાળકનું બલિદાન આપું, મારા આત્માના પાપને લીધે કે મારા અંગના ફળનું અર્પણ કરું? ના, આપણે માનવીય દ્રષ્ટિથી એવું વિચારીએ છીએ કે પરમેશ્વર આપણા આવા બધા અર્પણોથી અને દહન્યાર્પણોથી પ્રસન્ન થઈ જશે, પણ ના વાલાઓ, ગીતશાસ્ત્ર 24 કહે છે કે આકાશ, પૃથ્વી અને તેમાં જે છે તે સર્વ યહોવાનું છે. આપણે તેમને શું આપી શકીએ? પ્રભુને આપણા પૈસાની જરૂર નથી, આપણા બલિદાનોની જરૂર નથી. એ તો આપણે આપણા પોતાના આશીર્વાદોને પ્રાપ્ત કરવાને માટે થઈને આપણે આપીએ છીએ. પ્રભુ જે બાબતોની આપણી પાસેથી અપેક્ષાઓ રાખે છે, જે પ્રકારના રીતે આપણે પ્રભુની આરાધના કરવી જોઈએ, એ છઠ્ઠી કલમમાં, ત્યાં આઠમી કલમમાં બતાવવામાં આવ્યું છે. અને હે મનુષ્ય, સારું શું છે તે પ્રભુએ તને બતાવ્યું છે. યસ, પરમેશ્વરે યશાયા પ્રબોધક મારફતે, હોશિયા પ્રબોધક મારફતે અને બીજા પ્રબોધકો મારફતે પરમેશ્વરે ઓલરેડી પ્રજાને, તેની પ્રજાને જણાવ્યું છે સારું શું છે. યસ, જૂના કરારમાં આખો કરાર, ઈશ્વર સાથેનો આપણો સંબંધ અને એકબીજા સાથેનો આપણો સંબંધ, આપણો વ્યવહાર કેવો હોવો જોઈએ, બધું જ પરમેશ્વરે શીખવ્યું છે, બતાવ્યું છે. અને ત્યાં ત્રણ બાબતો પ્રભુ કહે છે: ન્યાયથી વર્તવું, બીજી બાબત દયાભાવ રાખવો, ત્રીજી બાબત તારા દેવની સાથે નમ્રતાથી ચાલવું. એ સિવાય યહોવા તારી પાસે બીજું શું માંગે છે? પરમેશ્વર ચાહે છે કે આપણે ન્યાયથી વર્તીએ. મીખામાં આગળ જો તમે વાંચો તો ત્યાં અને જે લોકો દ્રવ્યવાન થઈ ગયા હતા, એ લોકો ખોટા ત્રાજવા રાખીને અન્યાયથી ગરીબોને લૂંટનારા લોકો હતા. શ્રીમંતો હતા એ જોર જુલમ કરનારા હતા, જુઠ્ઠું બોલનારા હતા, મોંથી કપટ કરનારા લોકો હતા. અને આ બધી પરિસ્થિતિઓમાં પ્રભુ એક બાબત ચાહે છે કે તમે ન્યાયથી વર્તો અને કોઈનું અન્યાયથી પડાવી લેશો નહીં, આંખની શરમ રાખશો નહીં, લાંચ લઈને ન્યાયને ઊંધો વાળશો નહીં. આપણે ન્યાયથી વર્તવાનું છે, દયાભાવ રાખવાનો છે. હાલેલુયા. મારા પર દયા કરવામાં આવી છે તો મારે બીજાઓ પર પણ એ દયાભાવ બતાવવાનો છે. હું ઈશ્વરના આશીર્વાદો પામવાને લાયક નથી અને તેમ છતાં ઈશ્વર જો મને આશીર્વાદિત કરી રહ્યા છે, તો બીજો ભાઈ, બીજો વ્યક્તિ એના પ્રત્યે પણ આપણે એવો પ્રેમભાવ, એવી સ્વીકૃતિ દર્શાવવા પડશે વાલાઓ. હાલેલુયા. પરમેશ્વર જે ચાહે છે એ તો એ જ છે. વધસ્તંભ આપણને શું દર્શાવે છે? ઊભું લાકડું એ દર્શાવે છે કે માણસનો ઈશ્વર સાથેનો સંબંધ. અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત એટલા માટે વધસ્તંભ પર જડાયા. ઊભું લાકડું એ માણસનો ઈશ્વર સાથેના સંબંધને મજબૂત કરે છે. એ સંબંધને પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ વધસ્તંભ દ્વારા જોડે છે. અને આડું લાકડું એ માણસનો માણસ સાથેના સંબંધને જોડે છે. અને તમારો એકબીજા સાથેનો સંબંધ કેવો હોવો જોઈએ? હાલેલુયા. પ્રભુની સ્તુતિ થાઓ. પ્રભુના નામને ધન્યવાદ હો. મૂસાની 10 આજ્ઞાઓ છે. એ 10 આજ્ઞાઓમાં પણ પ્રથમ જે ચાર આજ્ઞાઓ છે એ મારા સિવાય તારે કોઈ અન્ય દેવ ના હોય, તું મૂર્તિ પૂજા કરીશ નહીં, સાબાત દેવને પવિત્ર પાળો, દેવનું નામ વૃથા લેશો નહીં. આ આજ્ઞાઓ એ માણસે ઈશ્વર સાથેના વ્યવહારની વાત કરે છે. અને પછી તેની જે બીજી છ આજ્ઞાઓ છે, તારા મા બાપનું સન્માન કર, ખૂન કરીશ નહીં, ચોરી કરીશ નહીં, વ્યભિચાર કરીશ નહીં અને જુઠ્ઠી સાહેદી પૂરીશ નહીં, લોભ રાખીશ નહીં. આ બધી બાકીની જે છ છે એ માણસનો બીજા માણસ સાથેના વ્યવહાર સંબંધી વાત કરે છે. પરમેશ્વર ચાહે છે કે આપણે પ્રભુની સાથે, ઘણી બધી વખત લોકો આજે ભૂલ કરે છે, આત્મિક છીએ તો કેવળ હું ને મારો પ્રભુ, ના. અને જો તમે ખરેખર આત્મિક છો, તમારો સંબંધ પ્રભુની સાથે છે, તો તમે તમારા આસપાસના લોકોની સાથે પણ એ સુમધુરતા, એ પ્રેમ, એ કાળજી, એ સંભાળ, એ ક્ષમા, એ દયાભાવ કેળવવાનો પ્રયત્ન કરશો. અને જો તમે આત્મિક છો એવું કહેવડાવો છો, તમે પ્રાર્થના કરો છો, બાઇબલ વાંચો છો, પરંતુ તમે બીજાને ક્ષમા આપતા નથી, બીજાઓ પ્રત્યે પ્રેમભાવ રાખતા નથી, બીજાઓને સુખ દુઃખમાં તેમને મદદ કરતા નથી, તો એ આપણી ધાર્મિકતા, એ આપણી આત્મિકતા વ્યર્થ છે, નકામી છે, જુઠ્ઠાણું છે. હાલેલુયા. અને પ્રભુનું વચન આગળ કહે છે કે તારા દેવ યહોવાની સાથે નમ્રતાથી ચાલવું. આપણો પરમેશ્વર નમ્ર લોકો પર કૃપા કરે છે. તે અભિમાની તથા અહંકારી તથા અક્કડ ગરદનથી ચાલનાર વ્યક્તિઓને ધિક્કારે છે. ઘમંડી માણસોને પ્રભુ ધિક્કારે છે. પણ જે કોઈ તેની આગળ નમ્ર છે અને નમ્રતાથી ચાલે છે, પ્રભુ એવા વ્યક્તિઓને પસંદ કરે છે. એવા વ્યક્તિઓ પર પ્રભુની કૃપા, પ્રભુના આશીર્વાદો ઉતરી આવે છે.
ધન, આબરૂ તથા જીવન એ યહોવાના ભયના તથા નમ્રતાના ફળ છે. યસ, નમ્રતા આપણા જીવનમાં પરમેશ્વરના આશીર્વાદોને લઈ આવે છે. અને પ્રભુ કહે છે, એ સિવાય યહોવા તારી પાસે બીજું શું માંગે છે? માણસનો માણસ સાથેનો સારો સંબંધ ને માણસનો ઈશ્વર સાથેનો સંબંધ, આ બે બાબતો બહુ અગત્યની છે, મહત્વની છે. અને એ જ બાબતો નક્કી કરે છે કે આપણે ખરેખર પ્રભુમાં છીએ કે નહીં, આપણે પ્રભુમાં ચાલીએ છીએ કે નહીં. પ્રભુ આ વચનો સમજવાને માટે તમને કૃપા આપો. અને આ ત્રણ બાબતોમાં આજે આપણે આગળ વધવાનું છે, ન્યાયથી વર્તવાનું છે. જેમ ઝાખી દાણીએ કીધું કે જો મેં કોઈનું અન્યાયથી પડાવી લીધું હશે તો હું ચાર ગણું પાછું આપી દઈશ, એવો નિર્ણય આપણે કરીએ. દયાભાવ રાખવાનો છે. હે ને? હું પ્રભુમાં છું, આત્મિક છું, પણ મારે બીજા પ્રત્યે દયાભાવ, આપણે ભલા સમરૂની જેવું બનવાનું છે. હે ને? એ યાજક અને લેવી આવે છે અને જોઈને જતા રહે છે, પણ એ સમરૂની કે જેની સાથે યહૂદીઓ કોઈ સંબંધ રાખતા નતા, પણ એ સમરૂની એ અધમુઆ વ્યક્તિને, હાલેલુયા, મલમપટ્ટી કરે છે, તેને ઉતારામાં લઈ જાય છે, તેના માટે, હાલેલુયા, ટ્રીટમેન્ટનો ખર્ચ તે વહન કરે છે. કેટલું અજાયબ! હાલેલુયા. એ દયાભાવ પ્રભુ આપણી અંદર જોવા માંગે છે અને આપણે આપણા દેવની સાથે નમ્રતાથી ચાલીએ. હાલેલુયા. પ્રભુ આ વચનો દ્વારા તમને પુષ્કળ આશીર્વાદિત કરો. God bless you. Have a nice day.